નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં વધઘટ સાથે ટકેલા ભાવ જોવા મળી રહ્યા છે ચાર હજાર આસપાસ. તેમજ વરિયાળી અજમાના ભાવ પણ સામાન્ય વધઘટ સાથે સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છવ્વીસોથી આડત્રીસો બે રૂપિયા, રાયડો એક હજાર સાસઠથી બારસો ને ત્રણ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને છપ્પન રૂપિયા, એરંડા બારસો ચાલીસથી તેરસો ને દસ રૂપિયા, રજકા બાજરી પાંચસો પાસઠથી છસો રૂપિયા, ઈસબગુલ બે હજારથી ચોવીસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો રૂપિયા અને બાજરી પાંચસો એકત્રીસથી પાંચસો ને એકાણું રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.